નમસ્કાર મિત્રો, જન સહજ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દેશભરમાં ગણેશ ચતુર્થીનો પર્વનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરથી માત્ર 7 કિલોમીટર દૂર આવેલું ગૌણ ગણેશનું મંદિર ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. હાલ ગણેશ ચતુર્થી હોવાથી માત્ર પંચમહાલ જ નહીં પરંતુ વડોદરા, અમદાવાદ, સુરતના ભાવિકો ગણેશજીને મસ્તક નમાવીને પોતાની મન્નતો પૂરી કરે છે અને આ સ્વયંભૂ ગણેશજીની મૂર્તિ ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બની છે. પોપટપુરા મંદિર પંચમહાલ જિલ્લાના ગોધરા વડોદરા હાઈવેથી અને વેજલપુર ગામથી 10 કિલોમીટર દૂર આવેલ છે. ગણેશજીની મૂર્તિ રિદ્ધિ સિદ્ધિ સહિત ઊભી મુદ્રામાં મૂર્તિ બિરાજમાન છે. આ મંદિરમાં પૂજા કરતા પૂજારીઓના 7મી પેઢીથી એટલે કે 700 વર્ષ પુરાણું માનવામાં આવે છે. ગણેશજીની આ મૂર્તિ ખૂબ જ ચમત્કારી છે તથા ગણેશજીની સૂંઢ જમણી બાજુ છે જે શુભ અને મંગલકારી માનવામાં આવે છે. પોપટપુરા ગણેશ મંદિરે ગુજરાત સહિત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. ગણેશ મંદિરમાં ચોથનું ખૂબ મહત્વ ધરાવે છે તથા દર ચોથે અને મંગળવારે મેળો ભરાય છે અને દૂરદૂરથી ભક્તો દર્શને આવતા હોય છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તેમજ બહારગામથી આવતા ભક્તો માટે ભોજન તથા રહેવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. પંચમહાલ જિલ્લામાં આ મંદિર ખૂબ જૂનું છે. કહેવાય છે કે જ્યારે ચાંપાનેરમાં નરેશનું પતન થયું હતું ત્યારે આ મૂર્તિ જમીનમાં સમાઈ ગઈ હતી. ત્યારે કેટલાક પંડિત વિદ્વાનો અને મહંતો દ્વારા વેદો ઉપચાર હોમ હવનથી આ પોપટપુરા મંદિરની ભૂમિ પવિત્ર કરી હતી. ત્યારબાદ ગણેશજીની મૂર્તિ જમીનમાંથી બહાર આવી હતી તેવું માનવામાં આવે છે. જે કુંડમાં હોમ હવન કર્યું હતું તે કુંડ હાલ પણ તે જગ્યા પર છે. સાથે શિવ પાર્વતીના દર્શન કરવાથી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વમાં પંચમહાલ જિલ્લામાં આવેલું પોપટપુરા ગામનું ગણેશ મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ ગણેશ મંદિરનું અનોખું મહાત્મય છે. અહીં સ્વયંભૂ ગણેશજીની મૂર્તિ પ્રકટ થયેલી છે જે લગભગ 700 વર્ષ જૂની હોવાનું માનવામાં આવે છે. અહીં ગોધરા શહેર તેમજ આસપાસના ગ્રામીણ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. ગોધરા તાલુકાના પોપટપુરા ગામ પાસે ગોધરા દાહોદ વડોદરા હાઈવે માર્ગને અડીને આવેલું ગણેશ મંદિર ખૂબ જ પ્રચલિત છે. અહીં લગભગ 700 વર્ષ પહેલા આ જગ્યાએ ગણેશજીની મૂર્તિ નીકળી હતી. હાલ ભક્તોની સહાયથી જ અહીં મંદિર બનાવવામાં આવ્યું છે. અહીં દર મંગળવારે અને ચોથે દાદાના ભક્તોનો ઘસારો જોવા મળે છે. આ મંદિરમાં સવારે 4 વાગે મંગળા આરતી તથા સવારે 7 વાગ્યે શુગાર આરતી અને સાંજે 7 વાગ્યાના સુમારે ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વમાં પંચમહાલ જિલ્લામાં આવેલું પોપટપુરા ગામનું ગણેશ મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ ગણેશ મંદિરનું અનોખું મહાત્મય છે.
અહીં સ્વયંભૂ ગણેશજીની મૂર્તિ પ્રકટ થયેલી છે, જે લગભગ 700 વર્ષ જૂની હોવાનું માનવામાં આવે છે. અહીં ગોધરા શહેર તેમજ આસપાસના ગ્રામીણ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. ગોધરા તાલુકાના પોપટપુરા ગામ પાસે ગોધરા દાહોદ વડોદરા હાઈવે માર્ગને અડીને આવેલું ગણેશ મંદિર ખૂબ જ પ્રચલિત છે. અહીં લગભગ 700 વર્ષ પહેલા આ જગ્યાએ ગણેશજીની મૂર્તિ નીકળી હતી. હાલ ભક્તોની સહાયથી જ અહીં મંદિર બનાવવામાં આવ્યું છે. અહીં દર મંગળવારે અને ચોથે દાદાના ભક્તોનો ધસારો જોવા મળે છે. આ મંદિરમાં સવારે 4 વાગે મંગળા આરતી તથા સવારે 7 વાગ્યે શુગાર આરતી અને સાંજે 7 વાગ્યાના સુમારે સંધ્યા આરતી એમ 3 ટાઈમ આરતી કરવામાં આવે છે. હાલ ગણેશ ચતુર્થીને લઈને પણ અહીં ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ છે. કહેવાય છે અહીં દાદા ગણેશ ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. પોપટપુરાના ગણેશ મંદિરે અંગારિક ચોથનું ઘણું મહત્વ છે. અંગારિક ચોથને દિવસે અહીં મેળો ભરાય છે. તે દિવસે મોટી સંખ્યામાં દાદાના ભક્તો અહીં દર્શન કરવા આવે છે. કહેવાય છે કે અહીં મંગળવાર તેમજ ચોથ ભરવાથી દુંદાળા દેવ દરેકની મનોકામના પૂરી કરે છે. હાઈવે માર્ગ પર હોવાથી અહીં ભક્તોની ભારે ભીડ ઉમટે છે. ગણેશ સોલંકી, જનસાહસ, પંચમહાલ.
ગોધરાથી 8 કિલોમીટરના અંતર પર અને વેજલપુરથી બી 8 કિલોમીટરના અંતર પર પોપટપુરા ગામમાં આ સ્વયંભૂ મંદિર વર્ષો જૂનું છે. અહીંયા દરેક ચોથ 12 મહિનાની 12 ચોથ ભરવા લોકો ક્યાં ક્યાંથી આવતા હોય છે. અને બીજું કે આજે ગણપતિ દાદાનો જન્મદિવસ હોય ત્યાં વધારે પબ્લિક આજના દિવસ પૂરતું અહીંયા વધારે હોય છે.
લોકો કઈ પ્રકારની શ્રદ્ધા સાથે આવતા હોય છે, કેવી કેવી માનતા રાખતા હોય છે?
જેને જે સમસ્યા હોય એ પ્રકારની લોકો પગપાળા બાધા રાખતા હોય છે, દરેક ચોથ ભરવાની બાધા રાખતા હોય છે અને ક્યાં ક્યાંથી પણ લોકો પગપાળા આવે છે.
જી, શું નામ છે? મંદિરનો શું મહિમા છે? શું કહેવું?
મારું નામ રાજેશ જગુભાઈ ચૌહાણ, ગોધરાથી છું હું. આ મંદિરનો મહિમા એવો છે કે આ મંદિર વર્ષોથી લોકોની બહુ જ શ્રદ્ધા છે. આ મંદિરમાં ઘણી એટલે અત્યંત શ્રદ્ધા છે લોકોની અને એના માટે લોકો માનતાઓ રાખે છે અને ચાલતા પણ આવે છે. મોટે ભાગે ચોથના દિવસે ચાલતા આવનારાઓની સંખ્યા વધુ હોય છે, ગાડીઓ કરતાં ચાલતા આવનારા વ્યક્તિઓની સંખ્યા વધુ હોય છે. ગોધરાથી અને વેજલ.
આપ સર્વને જય ગણેશ. અમારા ગણેશ મંદિર સ્ટાફ તથા સ્વયંસેવકો તરફથી આપ સર્વે ગણેશ ભક્તોને જય ગણેશ. અહીંયા આ ગણેશ મંદિર વડોદરા હાઈવે તેમજ ગોધરા નજીક 7 કિલોમીટર અને વેજલપુર નજીકથી 7 કિલોમીટર ગણેશ મંદિર પોપટપુરાના બસ સ્ટેન્ડની બાજુમાં આવેલું છે. અહીંયા આ મંદિર ગણેશ કોતરણી તરીકે પણ ઓળખાય છે અને ગણેશ મંદિર પોપટપુરા તરીકે પણ ઓળખાય છે. અહીંયા દર ચોથ એટલે કે પૂનમ પછીની જે ચોથ આવે છે વધની, એ ચોથ ઉજવાય છે અને જે 12 ચોથોમાં જે અંગારિકા ચોથ આવે છે એ ચોથનું પણ બહુ મહત્ત્વ છે. અને એ ચોથનું મહત્ત્વ એટલું છે કે તમે 12 મહિનાની ચોથ જે ભરો છો એના કરતાં અંગારિકા ચોથ એક ભરો ને તે 12 ચોથોનું ભરેલું તમને ફળ મળે છે. અને જે આજે સ્થાપના દિવસ છે અને સ્થાપના દિવસે અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા છે. અને મારે ભાવિ ભક્તોને એટલું જ કહેવું છે કે તમે શાંતિપૂર્વક દર્શન લો અને આજે જે દાદાનો પ્રસાદ પણ થવાનો છે અને દર ચોથે પણ થાય છે, પણ દર ચોથે એ ઉપવાસવાળી હોય છે, બાકી આજે તો ખુશીનો દિવસ છે. તો આજે બધા જ પણ અહીંયા ગણેશ મંદિરે, મંદિરની પાછળ જે ભંડારો ચાલે છે ત્યાં 12 વાગે એક નેજા ચડશે દાદાના અને નેજા ચડ્યા પછી 1 વાગે એ ભંડારો ચાલુ થાય છે. તો દરેક ભાઈ ભક્તોને એટલી વિનંતી કે અહીંયા દાદાનો પ્રસાદ લીધા વગર ના જાય. જે પ્રસાદ છે પ્રસાદનું બહુ મહત્વ છે.
મંદિરનો શું ઇતિહાસ છે?
મંદિરનો ઇતિહાસ એટલે કે અહીંયા લગભગ અમારા જે પંડિતો છે, જે અમારા પૂર્વજો હતા, જે પાછળની પેઢીના, એ 7મી પેઢી થાય છે. 7મી પેઢી એટલે અંદાજે 700 વર્ષની આસપાસ આ મંદિર કહેવાય છે. અને આ 700 વર્ષ પહેલાં જે અમારા દાદાઓ જે કહીને ગયા હતા કે આ જે નરેશ એમનો ફતેહરાજનું પતન થયું હતું ત્યારે આ મૂર્તિ જે જમીનમાં સમાઈ ગઈ હતી અને જ્યારે જે અહીંયા કોમી તોફાન ચાલ્યું ત્યારે જે મૂર્તિ જમીનમાં સમાઈ હતી ત્યારે અમારા જે પૂર્વતો છે એમને હવન આહુતિ આપીને આ મૂર્તિ ધીરે ધીરે પ્રગટથી બહાર આવી છે અને ત્યારની આ સ્વયંભૂ મૂર્તિ છે. આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં નથી આવી, એમની ઈચ્છાથી પ્રગટ થયેલા છે.